કૃષ્ણ કનૈયા લાલ કી જય. મકર સંક્રાંતિનું કીર્તન મારું ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ વગાડવાનું ભૂલશો નહીં. પતંગ પ્રભુજીના હાથમાં સોંપી તો જો, પતંગ પ્રભુજીના હાથમાં સોંપી તો જો, પછી જીવન જીવવાની કેવી મજા, પછી જીવન જીવવાની કેવી મજા. દોર પ્રભુજીના હાથમાં સોંપી તો જો, દોર પ્રભુજીના હાથમાં સોંપી તો જો, પછી ગગને વિહારવાની કેવી મજા, પછી ગગને વિહારવાની કેવી મજા. રંગ સત્સંગનો હૈયે લગાવી તો જો, રંગ સત્સંગનો હૈયે લગાવી તો જો, પછી દુનિયાના રંગની કેવી મજા, પછી દુનિયાના રંગની કેવી મજા. કોઈ મસ્તક ચડે, કોઈ શરણે ઢળે, કોઈ મસ્તક ચડે, કોઈ શરણે ઢળે, કોઈ ગજરે મહેકે, કોઈ શેર પર બળે, કોઈ ગજરે મહેકે, કોઈ શેર પર બળે. ફૂલ જેવું જીવન તું બનાવી તો જો, ફૂલ જેવું જીવન તું બનાવી તો જો, હૈયે ઝુલાવે પ્રભુ તો કેવી મજા, હૈયે ઝુલાવે પ્રભુ તો કેવી મજા. પતંગ પ્રભુજીના હાથમાં સોંપી તો જો, પતંગ પ્રભુજીના હાથમાં સોંપી તો જો, પછી જીવન જીવવાની કેવી મજા, પછી જીવન જીવવાની કેવી મજા. કોઈ ઘર ઘર જલે, કોઈ પથ્થર પર ચલે, કોઈ ઘર ઘર જલે, કોઈ પંથ પર ચલે, કોઈ મહેફિલ માણે, કોઈ મંદિર માલે, કોઈ મહેફિલ માને, કોઈ મંદિર માલે. જ્યોત જેવું જીવન તું બનાવી તો જો, જ્યોત જેવું જીવન તું બનાવી તો જો, કરે પ્રભુ ખુદ આરતીમાં કેવી મજા, કરે પ્રભુ ખુદ આરતીમાં કેવી મજા. કોઈ ક્ષણભર રહે, કોઈ વર્ષો રહે, કોઈ ક્ષણભર રહે, કોઈ વર્ષો રહે, કંઈક એવા જીવન જે અમર થઈ રહે, કંઈક એવા જીવન જે અમર થઈ રહે. જીવ એવું જીવન તું બનાવી તો જો, જીવ એવું જીવન તું બનાવી તો જા. પ્રભુ ખોળામાં લઈ લે તો કેવી મજા, પ્રભુ ખોળામાં લઈ લે તો કેવી મજા. પતંગ પ્રભુજીના હાથમાં સોંપી તો જો, પતંગ પ્રભુજીના હાથમાં સોંપી તો જો, પછી જીવન જીવવાની કેવી મજા, પછી જીવન જીવવાની કેવી મજા. નથી આસન તો એ અચક્યા નથી, નથી આસન તો એ અસ્કય નથી. મન બની જાય મક્કમ તો મુશ્કેલ નથી, મન બની જાય મક્કમ તો મુશ્કેલ નથી. પગ પ્રભુના રસ્તે તું વાળી તો જો, પગ પ્રભુના રસ્તે તું વાળી તો જા. સંગે પ્રભુ સે દોડવાની કેવી મજા, સંગે પ્રભુ સે દોડવાની કેવી મજા. પતંગ પ્રભુજીના હાથમાં સોંપી તો જો, પતંગ પ્રભુજીના હાથમાં સોંપી તો જો, પછી જીવન જીવવાની કેવી મજા, પછી જીવન જીવવાની કેવી મજા. હે જીવન રૂપ પતંગ મારી અને દોરી પ્રભુજીને હાથ રે, એ ઢીલ છોડવી કે કાપવી એ પ્રભુ તમારે હાથ રે, એ તો પ્રભુ તમારે હાથ રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારું કીર્તન ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ વગાડવાનું ભૂલશો નહીં.